મિત્રો, આપણને કોઈક એમ કે કે ભાઈ, પાકિસ્તાનનો રબારીયાનો ડ્રેસ કેવો હતો, તો હું તમને કહીશ કે આ છે પાકિસ્તાનનો ઓરિજિનલ અમારા રબારીનો પહેરવેશ જૂનો. અને હેમાભાઈ અમારે જોડે છે, એમનું જ ઘર છે આ. પણ એ આ પાકિસ્તાનના હાથના વણેલ આ, હા, અને આ જે છે ને ઊન છે, આ તો ઊનની લોડકી, આ જે ઊનની છે જે
લોડકી. અસલ દેશી અગેરી પેવર ઊનની.
આ કેટલાક વર્ષ જૂની હશે?
આના તો કેટલાય વર્ષો થઈ જાય અહીંયા. કેટલા જમાનાથી બનાવતા આવે છે નવી.
હા, હા, હા. પેલા આ મેં પહેલી વાર જોયું કે આ મારી માને હા.
હાથે બાંધણી બાંધેલ છે. આ લુગડાના ધોરા ઢેરીને દોરડેથી બાંધણી બાંધીને પછી આને કલર કરતા કારો. અને તેકડ પછી બાઈ બેહીને ઘરે આ ભરત ભરત ભરે. અને આમાંય સમય લાગતો ને આ બાઈને આપણે પરણાઈને મેલીએ ત્યાં લોડકી ઓઢાડીને તે એને ભેરે દેવી પડે. આ સાલ છે ઊનની, આ એ હાથે એને ભરત ભરેલ છે.
તમે સાલ કહો, પણ અમે અહીંયા એને સોથડો કહીએ.
સોથડો, સોથડો કહેવાય અમારા ભાષામાં, અહીંયા સોથડા કે.
હા.
પણ આ તો અહીંયા આપણે દુકાને લેવા જઈએ એટલે કારી સાલ દ્યો.
હા.
આપણે અહીંયા દુકાનવાળાને કહીએ ને, દુકાનવાળો સોથડામાં ના સમજે. આપણે એને કહીએ એટલે એ આપણને કારે સાલ દે. પછી આ બાઈ બેહીને આમાંથી આ બધું ભરત ભરે.
હવે મારે એ કહેવાનું છે હેમાભાઈ કે આ રહ્યું ને, અહીંયા આવો. આ હવે હું અહીંયા તો આપણે આ ઊન છે, અહીંયા તો ગાડર ઘણી છે આ.
બરોબર.
મતલબ ગાડર એટલે આપણી ભાષામાં કે ઘેટા.
હા, ઘેટા.
બીજી ભાષામાં ગાડર કે ઘેટા, બરાબર.
ગાડર કે.
આ ઘેટાની ઊનની છે, પણ હું ગાડડા છે આ.
આ ઉન્યો ગાડડા, એના ગાડડાના ના જમી આપણે ધોઈને આપણે કાતરી ઊન.
હા.
ગાડડાની ઊન કાતરી પછી એનું
આ તો રેટિયાથી કરતા તો આ રેટિયાનું.
પૂંભળું પૂંભળું બનાવે, એને પૂંભળા બનાવી આપણે બાઈ ડોકરી હતી એને પૂંભળા બનાવતા રૂન રેમ પૂંભળા બનાવીને પછી એના રેટિયામાં એના કાતતી.
ઈ વસ્તુ છે.
ઈ આ વસ્તુ કાતી, પછી એના ઢેરા બનાવી પછી વણકરના દેતા, એ વણકર વણી દેતો આપણને લુગડું.
તો આ લગભગ 50 વર્ષ પહેલાનું હોવ કે એનાથી વધારે?
હાલમાં તો અત્યારે આ ઉંયા નથી થતું.
એમ?
હવે ઉંયા બંધ થઈ ગયું. હવે આ મતલબ આવા આવે એટલે આવે સોથડા જેવું કાળું લુગડું આવે.
બરાબર, બરાબર. હવે
અને પછી એ બધું વણકર વણીને ટેકડાના બાંધણીને તેમ દોરડેથી બાંધી.
એ આ લગભગ અંદાજે મને એમ છે કે 50 વર્ષ પૂર્વેની છે, પણ આ પાકિસ્તાની
હતી એવું ને એવું જાણે પડ્યો કોરો.
હા, અને આમાં આને હાચવા માટે આપણે ખબર બજર નાખતા, તમાકુ.
હા, હા.
અને આ ભાઈ 50 વર્ષ પૂર્વેની જુઓ, એ આ પાકિસ્તાનનું અને અમારું ભરત ત્યાં થોડુંક અલગ પડે.
હા. બધું હાથું ભરતા, હોયથી હાથે.
અને આ જે ખાપ છે ને, એ એક ડબલો આવતો, એની અંદર ભરતા લીટર જેવડો, કોઈ નનકો હોય, પછી એમાં કાચમાં હા, ઘસી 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 ઘસી
હા. બેઠી બેઠી આમ કોરી કોરીને એના ધાર બનાવી, ખૂણા બનાવી, ડિઝાઇન બનાવી.
અને આ જો હજી એના ઓલા બાંધ્યા નથી આ.
આ બટન છે એ ભેરા એવી રીતે રબરના બટન આવે. એક ઠોરિયા જેવા આવતા,
આના ઓલા બાંધ્યા નથી, ખબર? આને બાંધતા.
હા.
આમાં આ શેરા ઓલા ભેરા કરી.
હા.
ઈ બાંધ્યા નથી. આ તો લગભગ એક જ વખત ઉપયોગ થાય ને.
બસ એક જ વખત ઈ બાઈને માત્ર ને ઘરેથી દે.
હા. હવે આ બાજુ શું શું ખજીનો છે? આ બાજુ ઘણો બધો ખજીનો છે.
હા.
ખરેખર.
આ ભરલ કમખો કે હું?
ભરલ કમખો જી.
આ રે.
હા, જે આપણે બેન દીકરી હોય એ પરણીને નવી નવી હોય એટલા દી વધારે પહેરે.
આ ઈ કમખો.
આખે આખામાં ભરત.
આ ગબસી.
ઉભા રહેજો, આ પેલો તો કમખો વતાડી દો આખે આખો. આના
એક બવણા સુધી ભરલ છે આખો.
આ બવણું બરાબર, એમાં આ આપણે અહીંયા શું કે મુવારિયું.
હા.
પછી આ ખડપો.
ખડપા પહાવાળા.
આ ધડ.
ધડ, આ હર.
પછી આ હર વસ્તુ છે.
હા.
આ પેટ. બરાબર, એવી રીતે. પછી આ મતલબ પેકેટ, અત્યારની ભાષામાં કી પેકેટ, આપણી ભાષામાં કે ગબસી.
ગબસી.
પછી આ ચાલુ પહેરવાનું કાપડું.
આ કાપડું.
બાઈને ઉપર પહેરવાનું.
હા, ઘરે.
ચાલુમાં એમ.
નવી બાઈ આવે એ પોતાના ભરતવાળાના કપડાં પહેરે ઘરે.
હા.
ચાલુ.
પછી એક વસ્તુ બીજી તમને આની પછી ખાનગી વાત કહું.
હા.
હા. પછી આ છે લાડાનો
ભરતવાળો કોથરીયો.
કોથરીયો, બરાબર. એટલે આ જે લગ્ન થાય કોઈ ભાઈના, તો એની અંદર આ મુખવાસ રાખે.
હા. મખવા રાખે, મખવાનો કોથરીયો.
મખવાસનો કોથરીયો, જે મહેમાન આવે એ આમાંથી કે મખવાનો કોથરીયો ફેરવો.
હા.
પછી આ ખડપા કાઢી લીધેલ છે.
આ ખડપા કોરો છે.
હા.
જોડે નથી અમે.
આ હજી ભરત ભરીને મૂકી દીધા છે, આગળનું પ્લાનિંગ હજી કાંઈ.
આ બટન ઠોરિયા રોકા અગલું કર.
અચ્છા, હા, પેલા જૂના બટન હતા મોટા.
ઠોરિયા દેવો તો.
હા, આ જૂના બટન છે.
હા.
આ એક ખડપું હવે અધૂરું રહી ગયું છે. આ એને પાકિસ્તાન મૂકીને હિન્દુસ્તાનમાં આવી રહ્યા, એટલે હવે આ અહીંયાની ચલણ છે નહીં.
હા.
બરાબર. બસ આ એ ચાલુ કાપડો, પણ આ અહીંયા ભરત ભરેલું છે. દેશી ઊનનું ભરત હશે ને આ?
આ બધું દેશી ઊન.
હા.
આ ઊન પશમ કલર કલરની જડે ને આપણે દેશી.
આ ઉવા કીએ ગામથી આ કાપડા લીધેલ છે ને સીવડાવેલ છે?
આ પારકરમાં ખારડીયું લાકડ ખડીયું અહીંયા આપણે રહેતા આપણા ગામડા ખારડિયા ગામ.
આ ઉવાના દરજીને સીવડાવેલ છે ને?
હા, ના, આ ઘરે છે વેતરી. આ ઘરે વેતરીને પછી બાઈ હસામાં સીવે, બાઈ અહીંયા દર્દી ના સીવી દે આપણે.
અચ્છા, આપણા વાળા સીવી દે.
આપણા વાળા જ ઘરે સીવે. ઘરે અહીંયા હસામાં છે ઓછો, ઘરે બાઈ માણસ હસામાં સીવે અને કેવી રીતે એને ખાપડાના ખડપા બડપા મોવારિયા જાય જોડવા જોડી અને એને એવી રીતે બનાવે.
હા, હા, હા. અચ્છા, હું બનાવતા કોઈ દર્દી ન સીવી દીધા?
દર્દી ના, અહીંયા આપણે ટેલર નથી એવું રીતે નહીં.
અચ્છા.
આપણે ઘરે બધું આ વેતરી એના પહાનો કમખા આ કાપડનો આ કાતરી કરીને બધું જોડીને બાઈને દે એટલે ઈ બાઈ કરી નાખે.
તો આ એક બીજું કાપડું થયું, પછી આ બીજી ગબછી, એટલે આ એક જાતનું પોકેટ.
હા.
બરાબર. આમાં કોઈ જે એની ભરત ભરવાની ચીજ વસ્તુ હોય, ઊન હોય, હોય, ખાપ હોય, એવી રીતે એક આ કાપડું અધૂરું છે.
બધી વસ્તુ હા.
તો પછી આ વાત થઈ સિક્રેટ કે જે બેન દીકરી આવે ને તે આની અંદર, હા, તો આ અમારે એક ખાનગી, હું એ કપડાં સીવતો તો ખાનગી વસ્તુ કે આની અંદર મુખવાસ ગોળી અને લઈને જાય, એ બે માણસો વચ્ચે જ એની ફિલ્મ હોય એમ તમારે સમજી જવાનું.
પેલો
આ કોથળીઓ છે. એટલે આ કોઈ એમ જાહેર ના કરી.
હારી હારી હતી, પછી મેં લીંડી નાખીને દેતા ને કોઈ ટોફી ને એવું દેતો ને પછી પહેલે દી રાતનો લઈ આવે કે આ સંભાર લઈ આવે તમારે.
હા, એટલે આ વસ્તુ સિક્રેટ છે. પણ હવે ખરેખર હજી પણ આ પ્રથા છે કે આ દીકરી જાય ને તો આની અંદર આ ચોકલેટ ને એવું બધું ખોપારીને લઈ જાય.
હા.
તો આવી ભાઈ આ હવે આ વસ્તુ તો હવે તમે આ અહીંયા કેમ હવે પહેરતા નથી?
ભાઈ, હવે આનું અહીંયા હાલતો નથી ને એટલે આ પહેરવાસમાં ઓછું એટલે આપણા રીતે.
બરાબર, અહીંયા હવે આ અહીંયાનો પહેરવેશ અલગ પડે.
અલગ પડી જશે એટલે આ પડ્યો છે, કોઈ આપણે લે તો દઈ દેવાનું છે, બીજું પડી પડ્યો હવે શું કરવાનું?
પણ હું તો એમ કહું છું કે દેતા નહીં, આ પાકિસ્તાનની એક તમારી સંભાળણી છે.
હા, એ તો છે.
અને નકામ મતલબ જો ભાવ આવે ને આ ખરો પેલા આ આવતા પિત્તરના વાહણ.
હા.
પિત્તરના વાહણ આવે તો દઈ દેવાની ગણતરી હશે.
લઈ લેવાના આપણે વળી.
જો બંડલ આવી જાય તો દઈ દેવી છે, નકર પડ્યા છે, એવું વિચારતા ને.
હા, એવો વિચાર એવો.
એટલે એનું કારણ શું કે હવે અહીંયા તમારે આ ભરત અલગ પડે છે.
અલગ પડે છે એટલે.
અહીં પહેરવેશ અલગ પડે.
ઠામણો બીજો જડી જાય છે તો સારો, તો આપણે દીકરીને દેવા થાય એટલે હવે એ વસ્તુ એ જગ્યાએ વળી આપણે ઠામણું ને એવું લઈને દીકરીને દઈ દઈએ કે આપણે કામ આવે.
હા, તો ભાઈ હવે કોઈને એમ હોય કે ભાઈ પાકિસ્તાનનું મારે વસ્તુ આ ભરત ખપે છે, તો આ રિયલીમાં આ ભરત ખરેખર હું તો એમ કહું ન દેવું જોઈએ, પણ એને હવે આપણે અહીંયા અમારે આ રબારી અમારા હગાના હગા જ થાય, બરાબર. અહીંયાને આ વસ્તુ વેચી નાખવી છે અને અહીંયાનું જે ભરત છે એ કંઈક થોડુંક અલગ પડે, એટલે અહીંયાને કદાચ આવી જાય ભાવ તો વેચી નાખો. તો આવી રીતે આ થયા. હવે આ કઈ જગ્યાના આ તમે હું રહેતા?
આ અહીંયા અત્યારે પાર્કરમાં ખાડ્યું ગામ અને સંતમાં રહેતા હું.
બરાબર. અને આ ઉવાનો તમારે
પાર્કરનું ભરત.
પાર્કરનો બરાબર, પાર્કર.
પાર્કરનું ભરત કહેવાય.
હું ધરતી આપણે આવીને આવી કે અલગ થોડું?
આવે ધરતી ને આ ને આ પરગણું ને આવે ને આ મતલબ છે બધું, પણ આપણો એક સરકારના રીતે નિયમ અને કાયદા ને બધાના હોય.
થોડુંક અલગ. હા, હા.
બાકી આમ પબ્લિક આપણે આવે ને આવે, ગરીબ રબારી અહીંયા બેઠો એમ બિચારો અહીંયા હાલતો માલધારી માણસ.
લગભગ બધું વરણ છે ને કા?
બધું વરણ છે, રબારી, કોલી, ભીલ, મેઘવાળ, ખત્રી, સુજરાડ, સોનારા, વાણિયા બધાય હોય.
બધા.
થોડું થોડું બધું
અને આપણા રબારીને 850 ઘર છે ને?
આપણા 850 ઘર થઈ જાય અત્યારે.
રબારીના.
10-12 ઘર આયા અત્યારે, મતલબ આમ ગણવા જાવ તો 107 આયા છે, પણ આમ છોકરા જૂના ધારા ગણીએ એટલે એવી રીતે.
હા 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 બહુ સારું.
આપણું અહીંયા ઘણો છે બિચારા, ઘણો આવવાનું છે, પણ માતાજી હકમ કરશે તો આવી જશે ધીરે ધીરે.
હા, એ તો ભાઈ.
બાકી બધી સુખ શાંતિ છે. હા.
બહુ સારું. તો હવે આપણે આ માયા હણકેલીએ. હા, જે અમે જોયું, મેં કીધું આનો વિડીયો આપણે બનાવીશું. ખરેખર આપણે એક પાકિસ્તાનની વસ્તુ આપણે માણસ જોઈને તો આપણને એમ થાય કે આ પાકિસ્તાનનો માણસ. તો આવી રીતે ભાઈ આ છે કાંઈ આ ભરત, બરાબર. આ તમને બતાવ્યું. આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે મળી એવી રીતે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.